ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હમ તુમ્હારે એક મારેંગે, આપ ઉનકે સો મારે, ક્યા બાત હૈ! શું કહેવા માંગશો, જે રીતના આટલા લોકો જે જોડાયા છે, કોણ કોણ છે, કઈ વિધાનસભા છે?
કપડવંજ વિધાનસભાના રવદાવત જિલ્લા પંચાયત સીટના પાંચ તાલુકા પંચાયત સીટ પૈકીના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો આજે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળશ્રીજીની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરીને લાયા નથી. જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ, સેવાની રાજનીતિ અને સરકારોના કામ વિકાસને ધ્યાને લઈ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભારતીય જનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જ હતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે.
અજયભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો કોંગ્રેસ જે કઠલાલ અને કપડવંજનું પહેલાના સમયમાં જે ગઢ રહ્યું છે, હવે અત્યારની શું સ્થિતિ છે?
કઠલાલ અને કપડવંજ વિધાનસભામાં અમે આ વખતે તમારા ધારાસભ્ય બહુ સારા મતે જીત્યા. ત્યારબાદ કપડવંજ નગરપાલિકા, કઠલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે. કઠલાલ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી અને કપડવંજ કઠલાલ તાલુકા પંચાયત હતી અને કપડવંજ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી. આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ બહુમતીથી આવશે અને જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના ખૂબ જ કામો અત્યારે પ્રોસેસમાં છે, મંજૂરીમાં છે અને થયેલા છે, એનો અમે ચોક્કસપણે લાભ લઈશું.
સાહેબ, પાંચ જેટલા કપડવંજ તાલુકાના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા અને જે સોશિયલ મીડિયા પર કોંગ્રેસે પોસ્ટ પણ કરી હતી, તે બાબતમાં શું?
જો કોઈના ખોટા વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો, પણ તમે આ પ્રશ્ન કર્યો છે એટલે હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય નહોતા અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એને એમાં જોડાણ કર્યું છે, એ રીતે જાહેર કર્યું, જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવી છે.
સાહેબ, કેટલા કાર્યકર? દોઢસોથી બસો અંદાજે?
બસો ને દસથી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે.